Truth behind love. લેખક Dakshesh Inamdar. પ્રકરણ 1. પંચતારક હોટેલના સ્વિમિંગ પુલ અને સ્નેક બાર વચ્ચેના ફ્લોરમાં પ્રવાસીઓની ભીડ એકઠી થઈ હતી. પોતાના રૂમમાં રહેલા પ્રવાસી પણ ઉત્સુકતા સાથે રૂમની બાલ્કનીમાંથી નીચે ઝાંખી રહેલા. એક સુંદર યુવતી બેહોશ પડી હતી. સ્વિમિંગ પુલ સંભાળનારા કર્મચારીઓમાંથી તરવૈયા એવા જોસેફે આ યુવતીને સ્વિમિંગ પુલમાંથી ડૂબતા બચાવી હતી. અંદર અંદર ગણગણાટ થઈ રહેલો કે આ યુવતી કોણ છે? સ્વિમિંગ પુલમાં કેવી રીતે પડી? એણે સ્વિમિંગ કોસ્ચ્યુમ પહેર્યો નથી. આ હોટેલમાં રોકાઈ છે કે કેમ? હોટેલ મેનેજર તથા બીજા કર્મચારીઓ દોડી આવ્યા કે આ યુવતી કોણ છે? રિસેપ્શનથી જાણવા મળ્યું કે આ યુવતી હોટેલમાં રોકાઈ નથી, પણ કોઈની સાથે આવી હતી. અને આટલે અંદર સુધી કેવી રીતે આવી? કોઈએ ધક્કો માર્યો છે કે એણે કોઈ નશો કર્યો છે? હોટેલ મેનેજમેન્ટ પ્રથમ પોલીસને ફોન કરીને જાણ કરી અને યુવતીને ભાનમાં લાવવા માટે તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવાની તાકીદ કરી. ત્યાં સુધીમાં પોલીસ આવી ગઈ. એમણે પ્રાથમિક તપાસ કરીને કહ્યું, પહેલા આ યુવતીને સારવારની જરૂર છે અને ભાન આવશે ત્યારે આગળ સ્ટેટમેન્ટ લઈને તપાસ થઈ શકશે. પોલીસ ઇન્સ્પેક્ટર સિદ્ધાર્થ હોટેલ મેનેજમેન્ટને યુવતી વિશે પૂછપરછ કરી. અહીં રોકાઈ નથી તો કોની સાથે આવી? હોટેલના પ્રવેશથી અહીં અંદર સુધીના જ્યાં જ્યાં પ્રવાસીઓ જાય છે તે બધા જ વિભાગોના સીસીટીવી કેમેરાના ફૂટેજ પોલીસ સ્ટેશનમાં જમા કરો, એમાં જાણ થઈ જશે અને તમારી એન્ટ્રી લોગ બુકમાં કોઈ એન્ટ્રી છે કે કેમ એની તપાસ કરો અને લોગ બુકની બધી જ માહિતી અને કોપી અમારી પાસે રજૂ કરો. યુવતીને હોસ્પિટલમાં દાખલ કરવા એમ્બ્યુલન્સ આવીને લઈ ગઈ. પોલીસ હોટેલમાં વધુ માહિતી એકઠી કરવા લાગી. શહેરની ખ્યાતનામ સિટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં યુવતીને દાખલ કરવામાં આવી. ઇમરજન્સી વોર્ડમાં એની તાત્કાલિક સારવાર ચાલુ કરી, પરંતુ હજી યુવતી હોશમાં આવી નહોતી અને ડોક્ટરો માટે પણ ચિંતાનો વિષય બની ગઈ હતી. ઇન્સ્પેક્ટર સિદ્ધાર્થે હોટેલમાં તપાસ કરી બાકીનું કામ સ્ટાફને સમજાવી ત્યાંથી હોટેલ મેનેજરને બધા સીસીટીવી કેમેરાના ફૂટેજ સાથે પોલીસ સ્ટેશન સાંજ સુધીમાં આવવા જણાવ્યું અને પોતે હોસ્પિટલ પહોંચી ગયો. સિદ્ધાર્થે હોસ્પિટલ આવીને તુરંત જ યુવતીની તબિયત અંગે પૂછા કરી. ડોક્ટરે રિપોર્ટ આપતા જણાવ્યું કે અમે તાત્કાલિક સારવાર શરૂ કરી દીધી છે, પણ એના તરફથી કોઈ રિસ્પોન્સ નથી અને આ યુવતીને કોઈ નશીલો પદાર્થ કે પીણું આપીને બેભાન કરી છે, પછી એના ઉપર શારીરિક બળાત્કારનો પ્રયાસ થયો છે.
પરંતુ ત્યાં સુધી યુવતી ભાનમાં હશે. એણે પ્રતિકારમાં કર્યો છે અને હુમલો કરનારે એને માર્યું છે અને વધુ તપાસ અમે મેડિકલી કરી રહ્યા છીએ. યુવતીના નખમાં હુમલાખોરીના વાળ અને ચામડી ભરાયેલા છે, એટલે યુવતીએ ઘણો પ્રતિકાર કર્યો છે. એના ગળા અને ખભાના ભાગમાં લાલ ચકામા જણાઈ આવ્યા છે અને અમારા પ્રાથમિક તારણ પ્રમાણે હુમલાખોરનો બળાત્કારના પ્રયાસ નિષ્ફળ ગયો છે. એણે ગુસ્સામાં યુવતીને ઊંચાઈથી સ્વિમિંગ પુલમાં ફંગોળી હોય એવું લાગે છે, કારણ કે યુવતીને પાણી પછડાટ ગંભીર રીતે માથામાં અને ચહેરા પર વાગી છે, એટલે એની મેડિકલી સારવાર ચાલુ છે અને એના ઘણા રિપોર્ટ્સ કઢાવ્યા છે, એ બાકી છે. હાલને હાલ બધું નિદાન કહેવું વહેલું ગણાશે. ઇન્સ્પેક્ટર, તમારા પ્રશ્નોના બધા ઉત્તર અત્યારે શક્ય નથી. તમારે ધીરજ ધરવી પડશે. અમારે આ યુવતીનું સીટી સ્કેન કરવું પડશે. સિદ્ધાર્થે કહ્યું, વેલ ડોક્ટર, અમારે યુવતીનું સ્ટેટમેન્ટ લેવું ઘણું જરૂરી છે. જ્યારે પણ એને ભાન આવે, હોશમાં આવીને બોલવા શક્તિમાન થાય, તુરંત મને જાણ કરશો અને યુવતીને મળવા કે કોઈ ત્રાહિત પણ આવે તો અમને જાણ કરજો. અને એના નખમાં હુમલાખોરના વાળ અને સ્કિન આવી છે. હમણાં ફોરેન્સિક આવી લઈ જશે, જે પુરાવા ગુનેગારોને પકડવા ખૂબ જરૂરી છે. ડોક્ટરે કહ્યું, ઓકે ઇન્સ્પેક્ટર, અમારો તમને સંપૂર્ણ સહકાર રહેશે. આટલી સુંદર યુવતીએ કોઈનું શું બગાડ્યું છે? હજી માંડ યુવાનીમાં પગ મૂક્યો લાગે છે અને આ સ્થિતિ એની બતાવે કોઈની મુલાકાત શક્ય જ નથી. અહીં ખૂબ કાળજી લેવામાં આવશે અને તમે નિશ્ચિંત રહો, અમે તુરંત જ જાણ કરીશું. સિદ્ધાર્થ પણ વિચાર.
Sample complete. Ready to continue?